હેલો, નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ Skyfinity Educareમાં આપ સર્વેનું સ્વાગત છે. મિત્રો, આજે એક અગત્યની અપડેટ, જિલ્લા ફેરબદલી કેમ્પ ઓનલાઈન જે પ્રથમ વખત થવા જઈ રહ્યો છે. તો જે પ્રાથમિક શિક્ષક મિત્રો જિલ્લા ફેરબદલી કેમ્પની રાહ જોઈ રહ્યા હતા એ ઓનલાઈન એનું વિગતવાર પ્રથમ તબક્કાનું વિગતવાર સમયપત્રક આવી ગયું છે. તો એના વિશે આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ. તો વિડીયોને આપના મિત્રો સુધી અવશ્ય શેર કરશો, લાઇક કરશો. જો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં, જેથી કરીને આવનારા તમામ વિડીયોની માહિતી આપના સુધી પહોંચતી રહે. તો જિલ્લા ફેરબદલી ઓનલાઇન કેમ્પ જે છે તે તારીખ 28/11/2024થી 30/11/2024 સુધી શિક્ષક મિત્રો દ્વારા ઓનલાઈન જિલ્લા ફેરબદલી માટે અરજી થઈ શકશે. અહીંયા તમે વિગતવાર સ્કેડ્યુલ જોઈ શકો છો. એમાં 30 તારીખ સુધી ઓનલાઈન અરજી કરી શકશે. 29/11/2024થી 4/12/2024 સુધી જે આપે અરજી કરી છે તેને તાલુકા કક્ષાએ વેરિફિકેશન અને તે માન્ય કે અમાન્ય ઠરે છે કારણ સહિત જિલ્લા કક્ષાએ રજૂ કરવાની કામગીરી તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી શાસનાધિકારી શ્રીની કચેરી દ્વારા કરવામાં આવશે. તો ત્યારબાદ 29/11/2024થી 5/12/2024 દરમિયાન જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શાસન અધિકારી દ્વારા આ જે અરજીઓ છે એની ચકાસણી કરી અને એપ્રુવલ કે રિજેક્ટ કરવાની રહેશે. અને 7/12/2024એ રાજ્ય કક્ષાએ વેરિફિકેશન કામગીરી, 10/12, 11/12 સમાવેશ શિક્ષકો શાળા પસંદગી અને છેલ્લે 13/12એ જિલ્લા ફેરબદલી માટેના ઓર્ડર ઇસ્યુ કરવાની જે કામગીરી છે વિગતવાર આ સમયપત્રકમાં આપ જોઈ શકો છો. એટલે 13/12એ ફાઇનલ ઇસ્યુ થશે અને જે સમગ્ર સ્કેડ્યુલ છે આ પ્રમાણે છે. તો મિત્રો, આવી જ અપડેટ માટે આપણી ચેનલ સાથે જોડાયેલા રહો. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. આભાર મિત્રો, thank you.